નવસારી મહાનગરપાલિકા દ્વારા દુધિયા તળાવ ખાતે ઊભા કરવામાં આવેલા કામચલાઉ ઢોરવાડામાં પશુઓની કાળજીમાં ગંભીર બેદરકારી સામે આવી છે, જેને કારણે ગાયોની સ્થિતિ અત્યંત દુઃખદ બની છે. નવસારીમાં પાલિકાના અણઘડ વહીવટને કારણે કડકડતી ઠંડી વચ્ચે શેડ વિનાના ઢોરવાડા રાખવામાં આવેલા પશુઓ બીમાર પડ્યા છે. આ અંગે નવસારી પાલિકા દ્વારા સમયસર પશુ ડોક્ટરને નહીં બોલાવવામાં આવતા બીમાર ઢોરની હાલત વધુ કથળી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં સ્થાનિક ગૌરક્ષક તાત્કાલિક ઢોરવાડાના પહોંચ્યા હતા અને બીમાર ગાયોને સારવાર શરૂ કરાવી હતી. ગૌરક્ષક ઢોરવાડમાંથી છ જેટલી ગાયો બીમાર મળી આવી હતી. પ્રાથમિક તારણ મુજબ આ ગાયો ઠંડી અને ડિહાઇડ્રેશનને કારણે બીમાર પડી હતી. નવસારી પાલિકા પર ગંભીર આક્ષેપો થયા છે કે પશુઓને નિયમિતપણે ચારો આપવામાં આવતો નથી અને ચાર ચાર દિવસે માંડ ચારો પૂરો પાડવામાં આવે છે.
નગરપાલિકા જે આ રખડતા ઢોરો પકડી અને જે આ ટાઈમ પરવારી વાડો બનાવ્યો છે એમાં અમને કોઈ વાંધો નથી, પકડે એમાં પણ અમને વાંધો નથી, જે આના માલિકો છે એની પાસે દંડ લે એમાં પણ અમને વાંધો નથી, અમે સહકાર આપવા તૈયાર છીએ. પણ અહીંયા જે ટાઈમ પરવારી જગ્યા જે બનાવી છે એ જગ્યા નાની છે અને આ નાની જગ્યામાં 150થી 200 ગાયો અહીંયા મૂકેલી છે. ભૂખમરાથી અહીંયા ચારો નથી, ઘાસ નથી, પાણીની પણ વ્યવસ્થા નથી, તમે જોઈ શકો છો. ભૂખમરાથી 6 ગાયો બીમાર હાલતમાં પડેલી હતી અને 3 તો મરી ગયેલી હતી. આજે સવારે 3 ગાયોને ઉપાડીને ડમ્પિંગ સાઇટમાં નગરપાલિકા નાખી આવી. એટલે મારે તો આ સરકાર અને સત્તાધીશોને એ જ કહેવું છે કે તમે હિન્દુત્વના નામે સત્તા ઉપર બેઠા છો, ગાયોનું પૂંછડું પકડીને સત્તા ઉપર બેઠા છો અને આજની તારીખમાં ગાયો દુઃખી છે. અમને પણ દુઃખ થાય છે. અમે અમારી આખી જિંદગી ગાયો માટે કુરબાન કરી દીધી, હજારો અને લાખો દુશ્મનો પેદા કર્યા છે આ ગાયો માટે, અને જો અમારી સરકારમાં આવું થતું હોય તો એ દુઃખની વાત છે.
શહેરીજનોમાં હવે છેલ્લા એક મહિનાથી આપણે બધા જાણીએ છીએ કે અત્યારે ટેમ્પરરી એક આનો પાંજરાપોળની વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને જે પરિસ્થિતિ આજથી એક મહિના પહેલાં હતી, હવે આ પરિસ્થિતિ નવી નથી, કેમ કે અમે જે મેકશિફ્ટ અરેન્જમેન્ટ જે કર્યા છે આમાં પણ અત્યારે અમારા 250થી 300 રખડતા ઢોરોને ત્યાં રખાયેલા છે. સાથે સાથે નવા પાંજરાપોળનું નિર્માણ પણ થઈ રહ્યું છે. કેટલ પોન્ડનો પ્રોપર એક સારું કેટલ પોન્ડ, જેમાં 1500થી વધારે રખડતા ઢોરો એક સમયે એક સાથે રહી શકે છે, આની કામગીરી પણ પૂર્ણ જોરશોરમાં ચાલી રહી છે અને આવતા લગભગ 2 મહિનામાં જે છે આની કામગીરી પણ પૂર્ણ થઈ જશે.
જોકે નવસારી મહાનગરપાલિકા દ્વારા ઢોરવાડાની વ્યવસ્થાને કામચલાઉ ધોરણે કરાઈ હોવાનું જણાવ્યું છે. પાલિકાએ દાવો કર્યો છે કે ઢોરવાડામાં આવતા પશુઓ માટે ચારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અને વેટરનિટી ડોક્ટરની નિમણૂક કરવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. જલાલપોરના ખંભલવાવ ગામે પાંજરાપોળનું નિર્માણ કાર્ય પ્રગતિ છે અને આગામી 3થી 4 મહિનામાં તે તૈયાર થઈ જશે, જ્યાં પશુઓના સ્થળાંતરિત કરવામાં આવશે. જોકે ત્યાં સુધી પાલિકાએ વર્તમાન ઢોરવાડામાં પશુઓની યોગ્ય કાળજી લેવી અનિવાર્ય છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.